પણ આપણે મહેનત કરવી છે કોઈ હમણાં જરી કાંધે તળે.
ના. અમે ભયા જો સોજી કદાચ ધરી જાય ને, સોજીનો ભાવ કેટલો, આપણે બે છોકરા પાણી રહી હોમાં આપણે વચ્ચે પૈસા.
હા. ના, બે છોકરા તો એવો.
હાલ તો સોજી કેટલે જતી રહી છે.
એટલે
તો કેમ વાત કરું?
હા, તો નહીં કરી ખોજ.
2 લાખ ઉપર પહોંચી જઈશ.
ઓહો હો હો, ભાવ થઈ ગયો છે.
અને 20 હતી 50 પકવાય હતી ને હજી એમ કે છે કે આ તો 7 લાખે પકશે.
હા, એવો.
એટલે તું અતવાલ કર.
ઓ તો મારા છોકરા તો હું દાગીના તો હું આખા ખોબ લઈ જાય બાકી આપા કોઈ બસ કોઈ વેચવા નહીં.
હા હા
અડધો વેચે ને અડધો આપણે લઈ જા આપણે પેલા મેકવા.
હા, એમ કરજો.
ખોદી છે ને કોઈ ખબર તો પડતી નહીં. તો સોજી બોજી માટલું બાટલું ધડી ગયું ને તો ભાવ છે 2 ને 20 નો કોઈક ભાવ છે, ઓ વાત મળી છે. માટલું જો બહાર મેલતા હતા ભલે લઈને ઉડી દાડું પેલા ચીડી ચીડી ના આવે ને કાલ મોટા મારા બધા તમાકુ પીલા ભાગીને ને પેલા ઉડી આવશે એ ખાવાનું એમ. ખોદવા છે, ખોદવા છે.
એ ભયા, આ પેથીઓ તો હજીથી આવ્યો નહીં.
હા, એટલે મારો છે નીકળી હેડ જોવા જાવ છે, હેડ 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 ભાગનું શોખ પડ્યું બધું.
તારા.
મારો ઓછો કાયમ કાયમ બનાવીને તો તું કોમ કરતો નહીં.
ભણાઈ જાય છે કોણ?
હા હા, ઓવે લ્યા, ખખડા કે થોડુંક ઓવે.
એટલે હોય તો કબીર કોઈ છે જ નહીં. આ માવડા પેલો રાવ બનાય
અલા લખાઈ મો લ્યા, તન તો નોમે વિહરે જાય છે.
કેમ?
અલા મો હરખાઈ છું.
લ્યા પણ ઈ તો બરાબર છે, પણ પેલો મારો ચો મોહલા કરીને નીકળી જાય છે, હોય તો કોઈ છે જ નહીં.
અલા ઓ તો કોઈ છે જ નહીં, નાથે નહીં, લ્યો ગટુએ નહીં, ઓ આપણે પેથીઓ નહીં ને આ વાસે બણી ગયો શું પીલા પાકવા હારું કરીને.
ચો ચો જ્યાં રે મારા ઓછો
કોઈ નહીં વાહન આપણા ભાગની ઈટાળી પડી છે ખાલી હોય.
તો આપણે તો રળા આવ્યા હોય કેમ?
લગભગ હારો પીલા ભાગવાના મોહલા કઈ ઉડી હેડ્યો છે કોણ. હું કેમ કર હવે એના ભાગના પીલા સો પડ્યા અને આપણા ભાગના આપણે બે ભાજીને જતા.
સો ટકા. હા
હો હડો.
લે તારા ખોટા આપણે હોય શું લે બે હીરો
પણ આ તો હોતનો આબા છે, જુડવો છે
આ બાજુ હેડ તારા
બરાબર ના હોત વાળવાની ફાટા છે. ચટણી ચટણી
ઓવર.
આ બે જેમ નવરા પડી ગયા, શું લેવા આયા છે આ બે?
આબાજી તારા હાથમાં.
ખાવો ખોઈ દો હોય આવે પીલા ભાજ્યા નહીં. જેવા હાથે જો, જેવા હાથે જો છે એને બાય માયા ગાયો છે.
ભાઈ માયા કાલે
આ પણ જેવા ઉડ્યા આવે ખબર નહીં પડતી હોય હું આવ્યો છું ને. આ બે પણ જેવા હતાઈ ગયા છે હોય.
પેલા કેમ દૂર કરે
ઉડો ઉડો તમે હાલ ઉડો ઘડીક, ઉડો ઘડીક, કાઢો કાઢો તમે આજ શું કાઢો તો પણ તમારી વાત છે, કાઢવા જો.
ક્યાંનો દૂર કરે
ભયા એ ઉતર ઉતર, નક વીમો નહીં કઢાયેલો. ઉતર, હજી માયો નહીં જડી રહ્યો. ઈ જતા રહ્યા છે.
જતા રહ્યા.
એ ભયા આમ થઈ ગયું છે. હવે અતવાલ કરજે ભયા, અતવાલ કરજે તો ખરી.
આખું માટલું છે. અલ્યા ભયા, પણ તું મરી જાય ચોક હમણાં, માટલું તો કાઢવી નહીં.
લા ભાઈ, તો કેવો ફસાયો છે.
એટલે ભાઈ, શું આવું મોય ભરી છે આવું? હા, એકલો હું તો ભર્યો તો સારું.
આ તારો જોર વધારે છે.
શું જોર કરે છે લે આવું શું? મારા બેડા ચેવો તોણે છે, ઓ હો હો, અલ્યા કોઈ કાઢ્યું હોય ને શું?
તો કે અલ્યા ભાઈ, ખૂબ ભરી દે.
અલ્યા શું ખાડો બુરવો પડશે કે નહીં?
અલ્યા કોક ઢોચેલું છે પણ અલ્યા પાણી ભરવા માટલું. એટલે માલ જડ્યો શું હોય ને કાઢવા દે, બહાર કાઢ, બહાર કાઢ.
ખાડો બોરી દાસ.
હું ફટાફટ બુરું હો.
ઓએ તે હારું ખાડો બોલ.
હા, મજા આવી ગઈ છે હો.
ઓએ મારા મજબૂત પેલો આમ આનંદ કર, આનંદ કર, આનંદ કર.
સમજ્યા?
ઓહો.
અલ્યા મજા આવી ગઈ ભયા.
ચડી લેવાનું તો કોક.
હા.
હા, તો ગાડી લાવી ગાડી.
એમ.
હવે
અલ્યા, મારા પેલે બીજી ડોશી લાવી છે. બીજી ડોશી.
તમે જોયો પરો હતા.
ભાઈ, માટલો.
હું કહેતો હતો તો હરખ પદુડો થઈ ગયો.
અલ્યા, પેલો લઈને તારો ભાઈ.
એટલે આ ઉડકી.
ભૈયા.
અલ્યા ભયા, ઉડકી એક તો મને તો આ સડે છે ને તોય.
આ તો ચેવા રખડે છે ઈ રહ્યા. આપણે બે મરે છે પેલા પાજામ.
સાચી વાત હો.
માટલા ઉપર માટલું, એટલે પેથીઓ માટલું લઈને તારો.
અલ્યા.
એટલે એ એટલે માથો પેટો પેટી પાયા ઉઠી.
એ માટલો આવ્યો, માટલો લે, માલે માટલા ઉપર માટલો,
એ કી લે અલ્યા ભયા, અલા આખા ગામને હુંડાડી ના આયા તાર્યો.
અલ્યા ભયા, અલ્યા આ ડફો
માટલા ઉપર માટલો.
અલ્યા પેછા.
આ દારૂ પીએ પણ જબર ઉડે હો.
અલ્યા ભા.
અલા વાત કરો.
અલા માટલું ચૂ તું પેલા ભાગવા એમ તો, પેલા ભાગવા એમ તો.
અલા એ અલા માલ માલ અંદર દાગીના છૂટજે.
અલ્યા અલ્યા.
ખજાનો ખજાનો.
અલે દોઢ લઈ ગયો ને આ
ભયા ભયા બરે મારું
તું માટલું ભાઈ મારે ખર્ચા ઉડી ઉડીને તમે તારું
લઈ ગયો, દોઢ લઈ ગયો.
દોઢ ફૂટ્યો હતો ને છે.
ઉઠો, અમારે નહીં આવો, માટલું નહીં જોતો મારે.
અલા એક અલ્યા હેડકી લ્યા દોઢ ફૂટ્યો ચક હતો તો ગોતા કી
ઢેબેલો આ ગાડિયા કૂદી ગયો તો દોઢ.
શું લેવા?
આવી રાથી મોય લે દાગીના લ્યા ક્યાં બેઠો?
અલ્યા બેઠો ભયા, બેઠો ઓય, બેઠો હોય, આ બેઠો હોય. પેલી મકા, પેલી મકા, પેલી મકા નહીં ગયો. પેલો ને એકલો પાછો.
એલા પેથા,
અલા માટલું લાય, માટલું લાય, માટલું મારું મિસ મિસ, માટલું મારું મિસ.
એ લાય લે ભાઈ, હાલતી ચાલો તારો લ્યા, ચાલો તારો, ચાલો તારો.
અલા ઉપર હું તૂટી ગયો તો. અલા મન ચડી જતો મુલા તમારે બે.
અલા બોલા, ચાલો તારો, તારો ચાલો.
અલા મન લાવી દે. માટલું લે મારું છે. અલા ભાઈ શું કે માટલું લે, માટલું આપણું છે તારે.
અલા લે
લાય હું પકડો.
હા હા, માટલું લે મારું.
ચાલો તારો, તારું ચાલો, ચાલો તારો,
અલે અમારે લે ભાઈ કોઈ કેવું ને તારે માટલું,
આ શાનો તારો?
ચાલો તારો.
અલા આ માટલો જોઈ ગયો.
માટલું લે અમારું છે.
અલા અલા જોઈ
અલા પેલા લઈ ગયો. એ
હા ફાડેલા બોલાઈ દો.
લઈ જા દે.
અલા પેલા લઈ
લાગી લે મારા મિયાલી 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 મિયાલી.
ભાઈ હાથે,
લે માટલું આટલું જાનો કરે માટલું.
લા ભાઈ હાથે.
અલ્યા લે ખાઈ લે ખાઈ લે.
લે તાર ડોશીને લઈ જાવ ઓટોમાં.
નડ્યા નડ્યા કાળ મોઢા નડ્યા રે.
એ
અરે એના મોઢા જેવું.
મોઢા જેવું તો તમે કર્યું છે દસમાનું, તમે કર્યું છે મોઢા જેવું તો દસમાનું ને કર્યું તો આ ખાઈ પીને ચેવાય છો તો વહેલી વાતનો.
અલ્યા ભયા કોલસા
પણ અમને શી ખબર નહીં, તમારે કેવું પડે
લ્યા ઓય ચે ફોડે છે તો હવારના પીલા પાજા નહીં ની ઉટલી ઉઠ કરે માટલો લઈ લઈને.
અલા તમે તો
અલા માલ હતો, અમુક માલ હતો.
ખાઈ રે ખાઈ રે.
પણ તારા હાથમાં ભમરાળા છે આયો ભમરાળા કોલસા થઈ ગયા.
લા ભમરાળો, તમે તઈ લડ્યા છો.
અલા તમે તઈને ભમરા છો, તમે ભમરા છો.
ભાઈ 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 હા ભાઈ, કોરો તને કોરો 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 તને કોરો કોરો તું ફૂકુ લઈ જા ઘરે.
આ રહ્યો, આ વાઢો રહ્યો, વાઢો. વાઢો રહ્યો,
લે આમાં ખાજે, આમાં ખાજે, આમાં ખાજે, લે લે લે.
વાઢો બધું તારા સીધા છે વાઢે.
આ મરી ગયો લ્યા, આ મરી ગયો.
પેટિયા આ પેટિયા
એટલે શું કરજો?
તારો બા જીવતો છે.
આ મોટો
મને તો એકો રહેવા જો, મારે તો માર ખાવી નહીં.
જો જો
અલ્યા તારા ભાઈ આખા હતા.
ભયા ભયા વઢે તો એના મોઢા જેવું કર્યું, ચારનો ખાઈ પીને જોહે છો તો છેલી કરી રહ્યો તાર જપો.
એકલા કોલસા થઈ ગયા પયા.
આ શું કરો એ કાળીઓ જોય પણ આમ.
આ હોય ને સોનું સોનું ખાઈ જાવ તો
ભયા. હા
ઓય ખા તુડ, ખા તુડ.
એટલા કોલસા છે લે. ખો ખો.
અલ્યા તમે તો કોઈને ખાવાય ના જો કે ખોય ના આખરી.
તુડ કો તુડ તુડ.
તારે અલ્યા તમને અમે ના આલો તા.
ના ના, અમે ના આલો, ના આલો.
આ હોય કાધા વગર ચેડી
હા
અલ્યા ચેડી પડ્યા તોય ઉડ્યો તો
ઉડેરા છે.
કેડી
હવારના, તમે શું આલો અમે તો અલ્યા.
અલ્યા તમારો પેલો આ તમારો ભાઈ આર્યો ને દારૂડિયો, એની નાટક કરે છે બધે.
તાણે
અલ્યા પણ બાય કેટલો ભેગો કર્યો છે આપણા હાથો.
બધા નાખી તું હુરું ગાડી મોઢામાં પાછો.
હવે ખાઈ રે,
ઓય ને હા
તું મો એમ કહું છું હવારનો જોતો લે માર ભાગ
ખાઈ રે હવે.
ચલો.
તું ગયો નતો હગું કરવા.
અલા ભાઈ ભાગ મોઢામાં જો આ વાની બધું લઈ લીધો.
લે
હા
હા
લે
કેને તું આ તો પીલા પકાવા ને આવ્યો દશમન
આ માટલા બધું બધું જે હતું ઈ. હા
ઓય પૂછે મરી ગયા છે હજુ સુધી હોય સવા ચેડી.
હવારનો રટને છે અને માટલા લઈને ઉડુડ કરા કોકને.
તારે માટલો ને માલ હતો દાગીના તો દાગીના.
પેથાઈ પેથાઈ, તમે તો નડ્યા છો ને, નડ્યા જિંદગી નડ્યા હવે.
અલ્યા એ આખી જિંદગી હવે ગોમની મજૂરી કરો, આખી જિંદગી ગોમની મજૂરી કરો.
અલ્યા
અલ્યા વાત હાથી છે ભાઈ, વાત હાથી છે.
હા
અલ્યા લખાઈ હરખાઈ આ બધા હળી મળે ને કર્યો છું.
ઓય આવો તમે, ઓય આવો.
આવો હવે ધૂળ આવો.
તમે આવો,
પણ ઓય આવો કે દશમન હવે તો આવો.
હવે તો રોયે ભેગો થાય એમ નહીં.
એ ભાઈ આપણે થોડા
આખી જિંદગી મજૂરી કરો હવે ગોમની.
પણ તાર તમારે એકલો એકલો ચે ખાઈ જવાનો તો અમારા ડોહાનો પાગ હતો.
હા
અલ્યા ભાઈ હવે ખો,
જો તાર ખો પાક જો ખો.
શું ખા ઠેકાણા.
અલ્યા પણ તાર ચેરી થઈ ગયો બધા લઈ જાવ તો હમણે.
તો
તમારે કેવું
હવે બધા.
આ તારે ચીડી ચીડા ઉડે કોના પર એટલે ભાઈ
પડે કે કેવું પડે
હા
ભાગ આલે છે, ભાગ આલે છે.
અલ્યા લખાઈ એક તો તમે મોટા છો તો કોઈ વાત સમજતા નહીં તમે.
તારે અરે હારી લઈને ઉડી આડી તો કાઢી તો કમ્પ્લીટ મેં
હવે મારી વાત હમણાં અમે બધાને કેવા રહા તો આ શૈલી ના થઈ જી, આ
ઓને હમણે ઓને ઠોણું હમણે.
અરે પણ
તમે
બધા માયા શૈલી ના
હા
બંધ થાજો, બંધ થાજો.
થઈ જી.
અમે ઈ આયા હતા ઘરે તો ચમ તમે બે હતાઈ ગયા હતા તાર?
અલ્યા ભાઈ હતાઈ નતા જાય, બધા પાળે તો માયા શૈલી થઈ જાય.
વાત આજે ભયા
શું કેવું ભાઈ?
હા
હોભળો હોભળો હોભળો. હવે વાત પકડી ભયા. હું તમે આયા ને તાર પેલી ને વડલી હતી એન ઉપર સડી ગયો હતો.
હા ઓય ઓય તો તારે કેવું ના પડે કે હું આર્યો આર્યો.
પણ ભાઈ હોભળો તો ખરી.
ઈ તો
હા
અરે આ બે તમને આયા ને એટલે ખોદદાર હતા. આ માલ લડી માટલું તે તમે ભાઈ હતાઈ ગયા બે.
ઓય આએ પણ તમે એકલા એકલું ખાવ તું ભયા, એકલા
હા
ઓય
એકલું
હવે મારી વાત સાંભળો, એ તો અમને ખબર હતી તમે સડી ગયા હતા ને,
અમારા ડોહાનો ભાગ છે મય.
હમ
હા
એ તો ખબર હતી. તો માટલો બદલાઈ નાખી ગયું.
બદલે જાય.
ભયા ભયા હે દે, એ તો
હા હા
શાનો માટલો બદલાય?
માયાનું માટલું દઈ પડ્યું. અમે તો ખાલી આ
આઈ પડ્યો.
ચા પડી ભાઈઓ.
તો ટાઈમ પાસ કરતા હતા.
ઓય એ ઓય ઓય વાત તું લ્યા, ચા પાઉ ચા.
હા હા
ના અમારે પીવો જ નહીં.
અલ્યા ચા પાઉ ભારો વાત
અલા ભાઈ કોઈ ધૂળે નહીં ભયા.
ના
તું લ્યા.
ભયા આવતો રે.
અમારે નહીં
બારે ભયા તું એ પરે. અલ્યા હાડો ચા પાવ હડો લ્યા, ટાટા પાડો.
પેલા ખાટલા ખાટલા ભયા કોઈ આવે.
હડો ખાટલે બે હડો
એ તો અમને ખબર હતી.
હા.
હડો હડો.
ભાઈ આપડે હવે નહીં જાવ, આપડે ઘરે હેડ.
અલ્યા યાર કી ગટુડા.